નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે છે વાર શનિવાર અને ત્રીજ છે. અને જો અત્યારે આમ તો રાંદલ આપણે કહીએ ને ગુરુવારે હોય, પણ આનંદથી અમારે ઘરે જતા યજમાન હતા ત્યાં કર્યા હતા, તો હજી ઉત્થાપન કરીને હજી જસ્ટ ઘરે આવ્યો છું અને યજમાનની ઘરે જ નાસ્તા પાણી કરીને બધું બતાવીને હું તો ઘરે આવ્યો. અને અત્યારે જો વાગવા આવ્યો છે સમય, પહેલાં બતાડું એ પહેલાં તમને ભગવાનના દર્શન કરાવી દઉં. આજના આજના ભગવાનના દર્શન અત્યારે વાગી ગયા છે દસ. અને ગઈકાલે તમે જે ભજન સાંભળ્યું હતું, મારા માસીએ સાંભળ્યું હતું, આજે સવારનું ગાયેલું હતું, પણ રાત્રે બહુ મોડા આવ્યા હતા એટલે મહેમાનને મળાવી દઉં આજ. આ મારા માસી, જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ.
આપણે બધા હમણાં મેળા હતા અમદાવાદ સાથે હતા, એટલે બે બેનું રાત્રે ઘડીક બેઠા, પણ બધા થાકી ગયા હતા, પછી કંઈ ગવાણું નહીં, એટલે હે સવારમાં ગાયું છે. અને કહું છું બાયું કે રાત્રે એની જ હાડી પહેરી તેમ પૂછે, એવું થાય, એટલે એવું બધું છે.
કેવું ભજન છે.
હા, ભજન કેવું છે કોમેન્ટમાં ખાસ કહેજો. જય શ્રી કૃષ્ણ.
બધા મારા જય શ્રી કૃષ્ણ. હાલો નાસ્તો કરવા.
નાસ્તા પાણી કરવા હાલો ના, એ લગ્ન છે અમારે બાજુમાં જ છે ને અમારા ગામના છે ને અમારા યજમાન ત્યાં, એટલે બે હું ત્યાં જ હતો ને અત્યારે એ ત્યાં જાય છે મારા માસીની નાસ્તા પાણી કરીને અને ત્યાં જાય છે, બાજુમાં નજીકમાં જ છે. માસીનો છોકરો જાય છે લગ્નમાં, કાલે પણ ત્યાં મોટું બતાડવા ગયો,
ઓછું ઓછું
ઓછું ઓછું જાય છે એવું છે. અને જાગુની બધા કપડાં હુકવવાનું બધું કામકાજમાં છે બધા. હજી એક બેન હુતા છે, એક બેન નાહી ધોઈને ગયા અને અત્યારે જવાનું છે અમારે આસ્થાબેનની સ્કૂલે. ગઈકાલે જે ઓલું માતા સરસ્વતીનું જે આ વસંત પંચમીનું જે કર્યું હતું, ડાન્સ ને બધા કાંઈ કર્યું હતું, એ અહીંયાના પ્રિન્સિપાલને બહુ ગમ્યો. તો આજે પાછું તૈયાર કરીને અમારે લઈને જવાની છે બાર વાગે. આમ તો દસ વાગે પેપર આપ્યું હતું એટલે પેપર જોવા માટે જવાનું છે, તો અમને બાર વાગે બોલે, નકર દસ વાગ્યાનો સમય હતો, પણ એ બહુ ગમ્યું છે એટલે કે તમે બાર વાગે આવજો. ફરીથી પાછી ગઈકાલે જેમ તૈયાર કરી એમ પાછી અત્યારે તૈયાર કરીને અને લઈ જવાની છે. અને ખાસ આસ્થાબેન કેવા લાગતા હતા કોમેન્ટમાં અમને કહેજો, બહુ સારું એવું છે અને સારું, કારણ કે સ્કૂલનું છે ને ડાન્સ તો કંઈ બહુ બતાડાય નહીં ત્યાંનો. અમને નાનો ક્લિપ મોકલી છે એના ટીચરે, પણ એને બહુ ગમ્યું બધું, એવું બધું સારું લાગ્યું બધાને, એવું બધું છે. અને અત્યારે ત્યાં જાય છે બાર વાગે, બપોર પછી નાના મોટા કામ છે અને આ પ્રસંગ ને એવું બધું છે. તો ચાલો આગળ જાગુને આ બધા નાસ્તા પાણી કરી લે, પછી અમે લોકો નીકળશું અહીંથી અને પછી આગળ આપણે કાર્યક્રમ છે બપોર પછીનો, એ તમને બપોરના કામમાં જણાવશું. અને જો જાગુ આવી ગઈ, જય શ્રી કૃષ્ણ. હજી સંભાળ તો હો વરે નહીં થાય, હો વરે જીવે જાગુ તઈ હજી સંભાળું જ છું તો આવી ગઈ.
કામ બહુ છે જાડુ, અમારે કામ બહુ, હાથમાં ડોલ ને તગારું છે.
હે બહુ કરે એટલે જ ને. હા
આ તો નહીં હાલે કા?
નહીં પતી ગયા છે, ખરાબ થઈ ગયા છે
આ કરમાઈ ગયા, ઓલા બધા હાલશે.
આ ઓલાના કરી લેજો પીળા પીળા.
શેના? હા થાય તો છે, નકર
આ છે ને હાથે હાથના કરી નાખશું અને ડોકનો હાર ને એ પાછું બીજા ફૂલ પડ્યા ને.
હજી બનાવવાનું બાકી છે, થઈ જાય
હા, તો તોય તોય ચાલે. બાર વાગે ભગવાન છે, આપણે સાડા અગિયાર નીકળીએ તો.
અહીંયા ત્રણ ત્રણ ફૂલ સામે હાથમાં છે.
નહીં, હાથમાં હાથના તો આના કરી નાખશું.
ઓલો નાનો હાથ
આ તો ગુલાબ કરી નાખીએ ને હાર, એટલે હાર
હા, આ કાઢ નખાય, આનથી કરી નખાય હાથ.
પણ બીજા આ ફૂલ કરાય લેતા હોઉં છૂટા થોડાક
છે
આ તો બહુ ઢગલા પડ્યા
છે,
તો.
ફૂલ તો.
હારા છે નહીં, કર્મા ગયેલા નથી ને.
હા, ના ના, તો આ હાલશે.
ચશ્મા સારા હોય.
આ માથાની છે, એ ખાલી હાર અને કડનું એ બે કરવાનું છે.
હમ હા, તો માથાનું તો પણ આ ફ્રીજમાં મૂક્યા નહીં તમે?
આ તો માથાના હાલશે. ફ્રીજમાં જ હતા, ઉપર ફ્રીજમાં મૂક્યા હતા.
ઉપર કયું ફ્રીજ છે?
આપણે જગ્યા નહોતી ને એટલે ઉપર મૂક્યા હતા.
આયા છે. હું વિચારમાં ચડી ગયો, મેં કીધું રોજ ઉપર જાવ છો અગાસી ઉપર, કે મેં કોઈ દાડો ફ્રીજ ભાડ્યું નહીં.
અગાસી મૂકી નથી ક્યાંક.
હા એમ એટલે જ ને. ચાલો તો બસ નાસ્તા પાણી કરવાનું બાકી તાર જાગું.
હા,
હા, એને બધાને બાકી છે. હું તો યજમાનની ઘેર જ કરીને આવ્યો છું. હા, હસમુખભાઈ ન્યા ભાખરી ને ખમણી ને ફાફડા ને મરચા ને ચા ને દહીં ને માખણ ને નીકળવા જ ના દીધા.
નાસ્તો કરીને પછી
નાસ્તા પાણી કરીને તમે કરી લો, બીજું શું. ચાલો.
યજમાન જ એવા છે.
હા, એટલે જ ને. ચાલો આપણે લોકો નાસ્તા પાણી કરી લઈ, પછી આપણે નીકળી આસ્થાબેનના સ્કૂલ તરફ જવા બાજુ. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા છ અને અમે આવી ગયા છીએ ઘરે. અમારે માસીના દીકરા આવી ગયો છે પણ પાછો ગયો છે બહાર, અને મારા બા ને પપ્પા જાય છે બહાર થોડી ખરીદી માટે. બે બહેનોની ખરીદી કરવાની હતી એટલે એ લેવા જાય છે બહાર. અને અહીંયા રસોઈમાં જો અત્યારે જાગુ એનું નક્કી કર્યું, ઢોકળાનું નક્કી કરે છે.
હજી કઈ નક્કી નથી, દૂધ તો ગરમ મૂકું, હજી કઈ નક્કી નથી.
છે ફ્રૂટ સલાડ કરવાના છે, એવું છે, એવું
હા, ના ના, દૂધ ગરમ. આવો,
આમાં દૂધ લઈ લેજો અને ફ્રીજમાં મૂકી દેજો.
છે.
વાર લાગશે થોડું.
અમારા જેઠને દૂધ જમવાનું જાય.
હું
સાહેબ લે.
લાવો લાવો દેતા જાઓ અમને,
લાવો કાકા લઈ.
લાવો લાવો. પાવડરથી નાઈ લીધું હચોડું.
બધું ભર્યું.
એ ક્યાં લાય? હેઠે કર્યું કે ઉપર કર્યું એને?
ઉપર ઉપર કર્યું, હંસાબેન નહીં હોય, ઉપર કપડા લેવા ગયા ને ત્યાં એને કોઈ નહોતું ને એટલે એને પાવડર ડબ્બો ઊંધો વાળી દીધો.
છે. હે હા હા છે,
એ ડ્રેસિંગ કાચ તો ખુલ્લો રાખતા જ નથી, રહી ગયો હશે.
એવું છે.
હા, એ કા તેલ, આ તેલ, બોડી લોશન બધું ઊંધું વાળી દે.
તો તે હાથમાં આવી ગયું. હા, આખો પાવડર પાવડર ભરે ને એવો મોટે મોટે ને કપડા બપડા ને.
આખો
બા હાલો,
હા,
નાય જ લીધું.
કે બા હાલો તો કે અમે નથી, બા હાલો તો અમે નથી, અમે ક્યાં ગયા અમે?
એટલે જ ને. હા, છે તે તું મોપા જાવ છે એમ ને?
હા, જાય છે બેન, લઈ આવી.
હા, બેનું થોડી ખરીદી કરવાની હતી એટલે લેવા જવું પડે એમ છે.
હા
હું લેવા જાય છે એ તમને આવીને તમને કહેવું અને બતાડીશું.
હા,
પણ અત્યારે મારા પપ્પા ફ્રી છે, મારા બાય ફ્રી થઈ ગયા કે મારા ગામના બે આવ્યા હતા એટલે એ આગળ ગયા ને પછી હવે બે નીકળે છે ત્યાં જવા. હું હજી ઘરે આવ્યો ને કાલે તો કામકાજમાં તો કાંઈ લગભગ કાલે ઘેરે છીએ. કાલે નાનું મોટું છે, મારા પપ્પા જવાના છે. અને અત્યારે હું માંડવો નાખીને આવ્યો અને ઠેઠે તો જગાત નાકા ક્યાં નવું કાઢ્યું પાછું.
કાલ આપણે જવાનું એટલે એ હાંજે માન કાલ બધું છે ને, હાંજે ને એવું આયા.
કોન્યા કોની ન્યા
ફાર્મમાં
તો કે તો તમારે જ તો હાલે ને, હાંજીમાં અમારું કામ ન હોય.
પણ પછી રાતે જમવાનું છે ને આખું છે એટલે તમે આવો તો સારું પડે ને.
જમવાનું હતું ને છે બધાને
હા,
દાંડિયા રાસ ને બધું છે રાતે.
હે,
રાત ઓલા કુમાર આવી જાય ને આગળ કાલ.
મિલન કુમાર આવી જાય ને હા, તે હા, તે એને તો આજ નહીં કીધું મહેંદી રસમ છે ને આજ, પણ કીધું આપણે એટલો બધા દી નથી જવું, કાલ જેમાં પરમદી માંડવા બે માં
એ તો કાલ સવારે આવશે ને તો વાંધો ને, તો કઈક આમ મજા આવે એમ. હા, એ દક્ષામાં છે તો પછી સવારમાં તો મૂકી આવ્યો હતો, અહીંયા સીધો વાર એટલે પછી એને મહેંદી મૂકવાની જ હતી.
હા
એવું છે ત્યાં અત્યારે.
હા, અત્યારે મહેંદી રસમ છે.
અત્યારે છે ચાર પાંચ વાગ્યા હતી, અત્યારે તો આ પૂરી થઈ ગઈ છે.
હા, સવારે મહેંદી બધા મૂકી હાથમાં અને અત્યારે મહેંદી રસમ હતી.
એવું છે, સમજાઈ ગયું. સરસ, લ્યો ચાલો, એ રીતનું છે. અને રસોઈ હું નક્કી કરે છે, હજી એની મંત્રણા બાકી છે શું કરવાનું છે. અમે તો હજી બનાવી હાલ છે, અમે તો નાસ્તા પાણી થઈ ગયા છે.
હા, હવે કઈ ઉતાવળ નથી કા?
એટલે પછી હીરાબાગ ગયા હતા એટલે અહીંયા ઘૂઘરા આડા આવે ને, ઓલો રુદ્રાક્ષ કે મને, ઓલા રુદ્ર કે મને ભૂખ લાગી છે, તો મેં કીધું હાલ તે લે, તેને ખાવ તો ઓલું બ્રેડ ને જામ વાળું. તો મેં કીધું મને એ કઈ ભાવે નહીં. મેં કીધું અહીંયા અમૂલના ઘૂઘરા મળે હીરાબાગ, પેલા બહુ ખાધા ને, પછી અહીંયા એક ડીશ ખાતા આવ્યા.
તો કાંઈ વાંધો નહીં, બટેટાનું શાક ને ભાખરી નાખશે ને
રસાવાળું કરજો એટલે ચોળીને ખવાય, ખીચડી કરજો ખાસ, બરોબર ને?
તો પછી મેનુ ફિક્સ થઈ જ ગયું. હાલો,
હમ તો ઢોકળા નથી કરવાના?
હવે તો પછી શું ખાય તમે બધા કોઈ ખાવ નહીં.
હા, એ વાત સાચી છે. સરસ, લ્યો કાલે તે મહેમાન આવે છે તો કાલે ઓલાય નથી આવવાના અમદાવાદથી પૂજાની?
જોઈએ તો પછી નહીં, એ લોકો ન ખાવાનું, એ રિસેપ્શનમાં
એટલે તે પેલા રિસેપ્શનમાં આવવાના છે. હજી તો જાન પૌણવા જાહે, પછી જાન જવાની છે ઠેઠ ગામડે પૌણવા, પાછી આવશે એટલે મારા માસી લોકો જાહે જાનમાં, પાછા જાનમાંથી પાછા આવશે અને પાછા રિસેપ્શનમાં રહે, રિસેપ્શન પછી પાછા જાય. એટલે એ રીતનું ગોઠવ છે, એ રીતનું બધું છે. અને આજે થોડોક વિચાર છે કે જાગુ જો કદાચ માની જાય તો એકાદો વિડીયો બનાવી નાખશું કા?
જવાનું કીધું એમ કે ને એટલે છોકરીને.
એટલે કોને એવું છે, એને લઈ જાવ છો?
હા, તો જ ખબર પડશે ને માપની.
હા, બરાબર છે. હા, તો જો બે બેન ઉપડે છે ખરીદી કરવા માટે, અને અમારે અહીંયા બને છે રોડ, એટલે ગાડીનો તો થપ્પો લાગેલો છે આમ કા આવી રીતે,
તો એ અહીંયા જ મૂકે ને, પણ બે ગેટ બંધ છે એટલે આપણે જો સામે લાઈનમાં આપણે ક્યાં વારો આવ્યો ગાડી મૂકવાનો ઠેઠ આ બે ગાડી બંધ છે ને એ રુદ્રભાઈ લીધી પણ કે હેન્ડલ.
એટલે જ ને બધી ગાડી થપ્પો છે આમ ઠેઠ આવ્યો જો કેસરી કલર ને દેખાય નહીં. હા, અને હેન્ડલ મારેલા હોય ને એવું બધું છે. ઠીક છે, ચાલો તો આગળ લઈને ખરીદી કરીને આવી જાય, શું શું લે તમને બતાડશું. અને આજે રાત્રે નવો વિડીયો પાછા હું ને જાગુ બનાવવાના છીએ, તો સારો એવો બનાવી નાખશું ને? હે હા, એટલે સારો એવો સારો એવો વિડીયો બનાવી નાખી. મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને જો આ બાજુ શાકભાજી ને બધું લઈ આવ્યા છે. શાકભાજી લઈને આવ્યા ને
હા, ટમેટા ને કાકડી
મરચાં, દાદા અને બા ગયા તા ખરીદી કરવા. આ શું છે?
આદુ
આદુ લઈ આવ્યા જાજુ બધું સવારમાં ચામાં હાટો. વાહ, અને રસોઈ તો બની ગઈ છે અહીંયા તૈયાર. રસોઈમાં આજે કંઈક ગાંઠિયાનું શાક આવ્યું પાછું, એ નવીન આવ્યું.
ગાંઠિયાનું, બટેટાનું.
એ કેમ આવ્યું? ખાલી બટાકા નતો, ઠીક એવું છે. સરસ, લ્યો તો અહીંયા તો બધું બનીને તૈયાર થઈ ગયું છે.
ભાખરી બે બાકી છે, પણ બાકી થઈ ગઈ ખીચડી બધું થઈ ગયું, બે ભાખરી બાકી છે.
હમ સરસ, લ્યો
થઈ જાય ને પછી શાક થઈ જાય ને ત્યાં બાજુ ભાખરી કરી નાખું.
ઠીક હજી બનાવવાનું બાકી છે?
બે જ રહી પપ્પા પૂરતી.
ઠીક, સમજાઈ ગયું. સરસ. લે તો જો આ બાજુ બને છે અને આ બાજુ લઈ આવ્યા છે ખરીદી કરીને નાઇટ ડ્રેસ. જો આ બે ઉભા રહે તો દૂરો કેવો લાગે છે કોમેન્ટમાં કહેજો. અમારા આસ્તુબેન અને દુરુબેન ને મસ્ત છે. મેઠું રાખતો બે ઉભા રહે તો સામા. અરે વાહ, મસ્ત લાગે છે. આમ રહે તો બેની સાઈડમાં એને કાગળ નીચે મૂકી દે. હા, હવે બસ, હવે રેડી, હવે રેડી. જો હવે મસ્ત લાગે છે. હમ આજ તો બા દાદા ભેગી ગયું તું ને એડ્રેસ ફાટી ગયો તો કા, એટલે આવી ગયા નવા એડ્રેસ. અને જો આ બાજુ બેસી ગયા છે મારા ભાઈ અને ઠેકડા મારી શકે છે. ઠેકડા મજા જ આવે છે હે. હા, અને આ મહેમાન લગ્ન કરવા આવ્યા છે. મહાદેવ કેતો, મહાદેવ મહાદેવ આયલા ઠેક થાક લાગ્યો બિચારાને. એવું છે, સરસ. લ્યો તો જો બધા આવી ગયા છે ને ખરીદી કરીને બધા બેઠા છે અહીંયા. હવે જમવાની તૈયારી ચાલુ, આગળ જમવાની રસોઈ બને છે. એટલે હું છે હું વાતો કરવી તારે? હે ઓય આમ જો, એટલે હું હું વાતો કરવીશ એ સામે જોતી જાય આસ્તુ કઈ કરે છે ને એટલે કાગળીઓને એમાં એવું બધું ધ્યાન છે. અને જો આ બધા એનું કંઈક લઈ આવ્યા છે બીજું ખાવા પીવાનું, તો ચાલો રસોઈ બની જાય પછી જમવા બેસી જશું. અને કદાચ વળી આજે માસી માસા, કદાચ માસા તો હજી આવીને તરત વિયા ગયા, હજી આવ્યા નથી, એટલે સાંજે કદાચ આવે ને કાલે પાછા બીજા બે મહેમાન આવવાના છે, તો કાલે સવારે એની પણ મુલાકાત તમને કરાવીશું. અને અહીંયા રસોઈ બની જાય એટલે આગળ જમવા બધા બેસી જાય, બરાબર ને?
હા,
ભૂખ તો લાગી છે ને? અમને નથી લાગી બહુ.
નથી લાગી? તમે નાસ્તા કર્યા તો પછી.
નાસ્તા પાણી વળી થઈ ગયા, વળતા વળી ભૂખ લાગી કે હીરાબાગ કરતા આવ્યા. હમ
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કોઈ કે
કોઈ કે જો કાનુડાને જઈ કે વાસળી વગાડે નહીં, મારી રાધા મોટી થઈ કે વાસળી વગાડે નહીં.
મારા ઘરની
ઘરમાં સામું જોઈ કે વાસળી વગાડે નહીં. કાનો છે કાળો, રાધા છે ગોરી, વ્રજમાં વાતો થઈ કે વાસળી વગાડે નહીં.
કોઈ
કે જો કાનુડાને જઈ કે વાસળી વગાડે નહીં.
મારા ઘરની
ઘરની સામું જોઈ કે વાસળી વગાડે નહીં. મારી રાધા મોટી થઈ કે વાસળી વગાડે નહીં. કાનો છે નાનો, રાધા છે મોટી, ઘરમાં વાતો થઈ કે વાસળી વગાડે નહીં, કોઈ કે જો કાનુડાને જઈ કે વાસળી વગાડે નહીં, મારા ઘરની સામું જોઈ કે વાસળી વગાડે નહીં, મારી રાધા મોટી થઈ કે વાસળી વગાડે નહીં. કાનો છે ભરવાડ, રાધા છે આયર, સગપણ થાશે નહીં કે વાસળી વગાડે નહીં, કોઈ કે જો કાનુડાને જઈ કે વાસળી વગાડે નહીં, મારી રાધા મોટી થઈ કે વાસળી વગાડે નહીં, મારા ઘરની સામું જોઈ કે વાસળી વગાડે નહીં. વનરાતે વનમાં રાસ રચાવ્યો, એક ગોપીને એક કાન કે વાસળી વગાડે નહીં, કોઈ કે જો કાનુડાને જઈ કે વાસળી વગાડે નહીં.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે બાર અને અમે લોકો બધા જમી કાઢીને બધા તો ફ્રી તો થઈ ગયા છીએ અને ભજન પણ ગાવાનું મારી માસી હાટું બાકી રાખ્યું છે, હજી આવ્યા નથી. આવે તો ઠીક છે, નકર કાલે સવારે લઈ લેશું અને બપોરે આપણે વીડિયો મૂકીશું. એટલે મેં કીધું આપણે તમને સવારના એ રીતનું બધું પ્લાનિંગ કર્યું છે. હજી આવ્યા નથી, રાહે બેઠા છીએ. અને હજી અમારે જો માસી છોકરો તેડવા જવાનો છે, એ બાજુમાં છે, એટલે તેડીને આવે એટલે પછી જોયું.
હું તેરી હું તેરી હા.
તું જઈશ? ઠીક, તમારા બેને તેડવા જાહે.
હું ગઈ હાચી.
હા, જાય છે બસ. જો એ તૈયાર, હા, લેતો જજો ભાઈ.
રુદ્ર કાકાને કયો છે.
અને આને જો એને કેવી તૈયાર થઈ છે એ કહેજો. જો અમે અત્યારે બેઠા
મને તી નીંદર નથી આવતી, કેમ તો કાલે રજા છે.
એટલે નીંદર નથી આવતી કા? હા, એવું છે. અને જો અમે બેઠા બેઠા અત્યારે આપણે મારા ભાઈના દીકરાના લગ્ન જોઈએ છીએ બેઠા બેઠા એ યુટ્યુબની અંદર. મારી બાને કાંઈ ભજન ગાવું હતું પણ માસી કાંઈ હજી આવ્યા નહીં, રાહ રોજ થાય, પણ હવે કાલે સવારે પ્લાનિંગ રાખી, હા, એવું ગોઠવીશું.
આજની ગોળે બે બેનું ગાય હોય. હા.
હા, તો ઠીક છે, તો મારા બ્લોગને પૂર્ણ કરશું. કાલે પાછા આપણે મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો મારી ચેનલને તમે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો. નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ મિત્રો, મારો વીડિયો તમને ગમે તો શેર કરજો, આવો નવો બધા પ્રેમ આપતા રહેજો. તો આજ માટે એટલું.
આવજો.
આવજો.
જય શ્રી કૃષ્ણ. ગુડ નાઇટ. સનાતન ધર્મની જય હો. ગુડ નાઇટ. હર મહાદેવ.
ભારત ભારત માતા કી.
જય.